Junagadh માં સૌરાષ્ટ્ર વિસ્તારના ઝોનમાં કલા ઉત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. NCERT ન્યૂ દિલ્હી દ્વારા આયોજિત આ સ્પર્ધામાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ સામેલ થયા હતા. વિવિધ સ્પર્ધકોમાં અલગ અલગ સ્પર્ધાઓ માટે ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમને શાળાના શિક્ષકો અને આચાર્યએ પણ પ્રોત્સાહિત કર્યા હતા. અહીં વિજેતા થયેલા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાએ ભાગ લેશે.
સમગ્ર કલા ઉત્સવનો મુખ્ય આશય સરકારશ્રીનો એ છે કે બાળકો હૃદયની કેળવણી પ્રાપ્ત કરે અને સંગીતના માધ્યમે એનામાં રહેલી શ્રેષ્ઠતમ વૃત્તિ એમને કૃતિ માધ્યમે બહાર આવે અને એક આદર્શ ભારતીય સંવેદનશીલ નાગરિક બને એવા એક શુભાશય સાથે કલા ઉત્સવ ઝોન કક્ષા સફળતાપૂર્વક આજરોજ તાલીમ ભવન Junagadh ખાતે યોજાઈ ગયો.
કલા ઉત્સવમાં ભાગ લીધેલો હતો. તેમાં અમારો પરંપરાગત વાર્તા વાંચનમાં પ્રથમ નંબર આવેલો છે, જેના લીધે હું મારા શાળાના શિક્ષકો તથા મારા માર્ગદર્શક શિક્ષકોનો ખૂબ જ આભાર માનું છું કે તેઓએ અમને આવી સારી પ્રેક્ટિસ કરાવી, તેથી આજે અમારો ઝોનમાં પહેલો નંબર આવ્યો અને અમે ભગવાનને પણ એવી પ્રાર્થના કરશું કે અમારો રાજ્યમાં પણ પ્રથમ નંબર આવે.